આ તરફ બેંકોકથી Surat ફ્લાઇટના એન્જિનમાં થ્રસ્ટનો પ્રોબ્લેમ સામે આવ્યો હોય તેવી ખબરો સામે આવી છે. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં પ્રોબ્લેમને કારણે ટેક ઓફ જ ન થઈ શકી. ફ્લાઇટ ટેક ઓફ ન થતાં 190 જેટલા પેસેન્જરને ફરી ઉતરવું પડ્યું. શુક્રવારે બેંકોક એરપોર્ટથી સાંજે 4:45 ટેક ઓફ આ ફ્લાઇટ થવાની હતી. મોડી રાત સુધી ફ્લાઇટના એન્જિનનો થ્રસ્ટની ટેકનિકલ સમસ્યા સુધરી જ નહીં અને ત્યારબાદ ઇજનેરોની ટીમે ટેકનિકલ ખામી સુધારવાની કામગીરી હાથ ધરી. અમદાવાદ પ્લેન ક્રેશના બીજા જ દિવસે એન્જિનમાં થ્રસ્ટનો પ્રોબ્લેમ સામે આવ્યો છે અને જેને લઈને આ તકલીફો સતત વધી રહી છે.
Complimentary snack box, and they've told us that we have to wait up for around 1 to 2 hours. But I don't think it will take 1 to 2 hours. I think it will take more than that. But let's hope for the best. So we are stuck in Bangkok for a while now. So they've told.
સંવાદદાતા અમિત ફોન લાઈન પર આપણી સાથે. અમિત, આ પ્રકારના પ્રોબ્લેમ સતત વધી રહ્યા છે. પ્લેનના એન્જિનમાં થ્રસ્ટનો પ્રોબ્લેમ હતો તેવી વાત સામે આવી છે. અત્યારે જે યાત્રિકો ફસાયા હતા તેમની શું વિગતો?
જી, ચોક્કસથી સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો આજે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તેના બીજા જ દિવસે આજે એર ઇન્ડિયાની જે બેંકોકથી Surat આવતી ફ્લાઇટ છે તેમાં આ પ્રોબ્લેમ આવ્યો હતો અને 190 પેસેન્જરો પ્લેનમાં બેસી ગયા બાદ આ ફ્લાઇટમાં ટેકનિકલ ખામી આવી હોવાના કારણે તમામ પેસેન્જરોને નીચે ઉતાર્યા હતા, એટલે કે એરપોર્ટમાં ફરી મોકલવામાં આવ્યા હતા. શુક્રવારે આ ઘટના બની હતી. સાંજે 4:45 કલાકે ફ્લાઇટ ટેકઓફ થવાની હતી, પરંતુ મોડી રાત સુધી આ ફ્લાઇટ ટેકઓફ જ ન થઈ શકી, કારણ કે તેમાં ટેકનિકલ ખામી આવવાના કારણે એન્જિન થ્રસ્ટનો ઇસ્યુ હોવાનું સામે આવ્યું છે. મહત્વની વાત કહી શકાય કે એર ઇન્ડિયા આ જે ઓપરેશન છે, એટલે કે બેંકોકથી Surat આવવા માટે બોઈંગ 737 મેક્સ 8 એરક્રાફ્ટનો ઉપયોગ કરે છે અને વારંવાર જો આવા ઇસ્યુ છે તે સામે આવી રહ્યા છે. જે આ અમદાવાદની ઘટના છે ત્યારબાદ અલગ અલગ પ્લેનોમાં કેટલીક ખામીઓ હોવાનું પણ સામે આવ્યું છે. આ ઉપરાંત કેટલાક મુસાફરો પણ પ્લેનની અંદરના વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં આ પ્રકારની વાતો છે તે કરી રહ્યા છે. જી.
ખૂબ ખૂબ આભાર અમિત આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે.